નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કયા પાપોના કારણે સ્ત્રી 7 જન્મો સુધી વિધવા રહે છે? આજે હું તમને એક એવી સ્ત્રીની અદ્ભુત બોધ પ્રેરણાદાયક કહાની સંભળાવવા જઈ રહ્યો છું, જેને પોતાના કર્મોના ફળ સ્વરૂપે 7 જન્મો સુધી વિધવા થવાનું દુઃખ સહન કરવું પડે છે. આ કથા ન કેવળ કર્મોના મહત્વને સમજાવે છે, પરંતુ એ પણ શીખવાડે છે કે સાચી ભક્તિ અને પશ્ચાતાપના કારણે તમે તમારા પાપોમાંથી મુક્ત થઈ શકો છો. તો ચાલો કથાને શરૂ કરીએ. મિત્રો, બહુ સમય પહેલાની આ વાત છે. દ્વારિકા નગરીનો ભવ્ય મહેલ પોતાની દિવ્યતાથી પ્રકાશિત થઈ રહ્યો હતો. સાગરની લહેરો, મધુર અવાજ અને પવનની શીતળતાએ વાતાવરણને આનંદમય બનાવી દીધું હતું. આ દિવ્ય વાતાવરણમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રાજ સિંહાસન પર બિરાજમાન હતા અને તે જ સમયે દેવર્ષિ નારદ ઋષિ પોતાના હાથમાં વીણા લઈ અને મહેલની અંદર પ્રવેશ કરે છે. તેમની મુસ્કાન હંમેશાની જેમ ભગવાન કૃષ્ણની ભક્તિ દેખાઈ રહી હતી. શ્રી કૃષ્ણ પાસે પહોંચી અને નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા હતા કહ્યું કે હે નારાયણ, તમારા ચરણોમાં કોટી કોટી વંદન છે. શ્રી કૃષ્ણએ, દેવર્ષિ, આજે તમે બહુ ચિંતામાં દેખાઈ રહ્યા છો. કહો, તમારી ચિંતાનું કારણ શું છે? જો હું તમારી ચિંતા દૂર કરવામાં કોઈ મદદ કરી શકું તો તમે મને જરૂર જણાવો. દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, તમે તો અંતર્યામી છો અને બધું જાણો છો. તેમ છતાં તમે જો મારા મોઢેથી ચિંતાનું કારણ જાણવા માંગતા હો તો તમારો આ દાસ તમને સાચી બધી જ વાત વિગતે જણાવશે. હે પ્રભુ, આજે મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. જ્યારે હું પૃથ્વીલોકમાં ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે સ્ત્રી વૃક્ષની નીચે વિલાપ કરી રહી હતી. તે બિચારી યુવાનીમાં વિધવા થઈ ગઈ હતી. એક સાપના કરડવાથી તેના પતિનું મૃત્યુ થયું હતું અને યમના દૂતો એ પતિની આત્માને યમપુરીમાં લઈ જઈ રહ્યા હતા. ત્યારે મેં યમદૂતોને પૂછ્યું, યમદૂતો, તમે કેમ આ બિચારી સ્ત્રીને યુવાનીમાં વિધવા કરી રહ્યા છો? પછી યમદૂતોએ મને કહ્યું કે હે દેવર્ષિ, અમે તો યમરાજની આજ્ઞાનું પાલન કરી રહ્યા છીએ. આ જે સ્ત્રી છે એના ભાગ્યમાં વિધવા થવાનું લખ્યું છે, એટલા માટે અમે તેના લગ્ન ઓછા આયુમાં એમ કે પુરુષ સાથે થયા હતા અને તેના માટે એ સ્ત્રી સ્વયં જ કારણભૂત છે. તે સ્ત્રીએ જે પાપ કર્યા છે તેનો દંડ ભોગવી રહી છે. આ સ્ત્રીને 7 જન્મો સુધી વિધવા રહેવાનો દંડ મળ્યો છે. યમદૂતના મુખેથી આ વાત સાંભળી અને મને ખૂબ આશ્ચર્ય થયો. તે સ્ત્રીને એવું તો શું પાપ કર્યું હતું જેના કારણે એને ભર યુવાનીમાં વિધવા થવું પડ્યું? તે જાણવાની મારા મનમાં જિજ્ઞાસા થઈ છે પ્રભુ. એટલા માટે હે પ્રભુ, તમારી પાસે આવ્યો છું. હે પ્રભુ, હવે મને તમે જણાવો કે એવું તે શું પાપ છે કે જેના કારણે એક સ્ત્રીએ 7 જન્મો સુધી વિધવા થવું પડે છે?
શ્રી કૃષ્ણએ મુસ્કુરાઈ અને જવાબ આપ્યો, દેવર્ષિ નારદ, તમે સારું કર્યું કે તમે અહીં આવી ગયા. તમારા પ્રશ્નનો માધ્યમનો સમગ્ર સંસાર અને એક જ્ઞાન પણ પ્રાપ્ત થઈ શકે છે અને તમારી શંકા પણ દૂર થઈ જશે. પરંતુ હું તમને તે પાપના વિશે જણાવતા પહેલા એક પ્રાચીન કથા સંભળાવવા માંગુ છું. આ કથા સાંભળવાથી તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. જે સ્ત્રી આ કથા સાંભળે છે તેના બધા પાપ નષ્ટ થઈ જાય છે અને તે યુવાનીમાં વિધવા થતી નથી. એટલા માટે દેવર્ષિ નારદ, તમે આ કથાને સાંભળી અને તેનો પ્રચાર કરજો અને જેથી સંસારની બધી સ્ત્રીઓ આ કથાનો લાભ ઉઠાવી શકે. દેવર્ષિ નારદ કહે છે કે હે પ્રભુ, તમારા મુખથી કથા સાંભળવી એ તો મારું સૌભાગ્યની વાત છે. હું જ્યારેથી આ કથાને ધ્યાનપૂર્વક સાંભળીશ અને તેને ત્રણેય લોકમાં પ્રચાર કરીશ. શ્રી કૃષ્ણ કહે છે, નારદજી જિજ્ઞાસા થઈને કહ્યું, હે નારદજી, આ કથા એક સ્ત્રીની છે જેણે પોતાના પાપોના કારણે 7 જન્મો સુધી વિધવાનું દુઃખ ભોગવ્યું હતું. આ કથા તમને શીખવે કે કેવી રીતે આપણા કર્મોના આપણા ભવિષ્યને પ્રભાવિત કરે છે. એટલે તેને ધ્યાનપૂર્વક સાંભળજો. અને પ્રાચીન સમયની વાત છે. શિવપુર નામના નગરમાં એક ધનવાન શેઠ ગોવિંદદાસ રહેતા હતા. તેમની પત્નીનું નામ સુહાસિની, જે અંતરદયાળુ હતી અને ધર્મપારાયણ હતી અને ભગવાન શિવની અને અન્ય આમ દેવોની ભક્તિ કરતી હતી. તેનું જીવન પૂજા, દાન, પાઠ અને ધર્મના કાર્યોમાં સમર્પિત હતું. સુહાસિની પોતાના પતિની સાથે સુખી જીવન વિતાવતી હતી. તેમની પાસે અપાર ધન સંપત્તિ હતી, પરંતુ તેમના જીવનમાં સૌથી મોટું દુઃખ એ હતું કે તે પરસ્પર પ્રેમ અને ધર્મ પ્રત્યેની નિષ્ઠા હતી. અને એક દિવસે ગોવિંદ વેપારના કામથી સમુદ્રની યાત્રા પર ગયા હતા અને તેમણે સુહાસિનીને વચન આપ્યું હતું કે તે જલ્દી પાછા આવી જશે, પરંતુ વિધાતાને કંઈક બીજું જ મંજૂર હતું. સમુદ્રમાં ભયંકર તોફાન આવ્યું, જેના કારણે તેની નાવ ડૂબી ગઈ અને ગોવિંદદાસ ભગવાનનું સ્મરણ કર્યું હતું, પરંતુ તેનો સમય આવી ગયો હતો. તેની નાવ ડૂબવાના કારણે તેમની સાથે બધા જ વેપારીઓનું મૃત્યુ થયું અને સુહાસિનીએ જ્યારે આ દુઃખની સમાચાર સાંભળ્યા ત્યારે તેનું જીવન શોકમય ડૂબી ગયું. તેનું હૃદય ફાટી ગયું અને તેને વિચાર્યું કે વિધાતાએ તેની સાથે આ અન્યાય કેમ કર્યો. ત્યારબાદ તેણે પોતાની બધી જ ધન સંપત્તિ ભગવાન શિવને અર્પણ કરવાનો નિર્ણય કર્યો અને શિવપુર ગામના મંદિરમાં પૂજારી પાસે જઈને તેણે કહ્યું કે હે પૂજારીજી, મેં જીવનભર ધર્મ પાલન કર્યું છે, પરંતુ હવે મારું જીવન શોકમય ડૂબી ગયું છે. કૃપા કરી મારી આ ધન સંપત્તિ ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરો અને તેનો તેનો ધર્મના કાર્યમાં ઉપયોગ કરજો. પૂજારીએ તેની વ્યવસ્થા આમ સમજી અને કહ્યું, માં, તમારો આ નિર્ણય ખૂબ જ પુણ્યનું કાર્ય કરે છે. ભગવાન શિવ તમારા દુઃખને જરૂર દૂર કરશે અને તમને શાંતિ પ્રદાન કરશે. પરંતુ આ દાન કરવા છતાં પણ સુહાસિનીને શાંતિ મળી નહીં. તેના મનમાં એક પ્રશ્ન હતો કે તેણે કયું પાપ કર્યું હતું કે જેના કારણે તેને દુઃખનો સામનો કરવો પડ્યો. ત્યારે તેણે સાંભળ્યું કે મહાન ઋષિ ભાર્ગવ, જે દિવ્ય જ્ઞાન અને યોગબળના ધની હતા, તે બાજુમાં એક વનમાં તપસ્યા કરી રહ્યા હતા. ત્યારબાદ સુહાસિનીએ નિર્ણય કર્યો કે તે ઋષિ મુનિને મળી અને તેના દુઃખનું કારણ પૂછશે. આવો વિચાર કરીને તે ઋષિના આશ્રમ તરફ જવા નીકળી પડી અને સુહાસિનીએ ઋષિ ભાર્ગવના આશ્રમમાં જઈ અને તેના ચરણોમાં પ્રણામ કર્યા અને તેના દુઃખો જણાવ્યો અને તેની આંખમાંથી આંસુડાની ધારો થવા લાગી. તેનું હૃદય પીડાથી ભરાઈ ગયું હતું. સુહાસિની એકદમ આમ નિરાશ થઈ અને ઋષિ ભાર્ગવને કહે છે કે ઋષિવર, મેં મારા જીવનમાં કોઈ પાપ નથી કર્યા અને હંમેશા ધર્મ પાલન કર્યું છે અને મારું જીવન આખું ભગવાનની ભક્તિમય ડૂબી ગયું છે. તેમ છતાં મારા પતિનું આટલું જલ્દી મૃત્યુ કેમ થઈ ગયું? હજુ મને સંતાન પણ નથી થયું અને મારા પતિ મને છોડીને પરલોક સિધાવી ગયા છે. આખરે એવા કયા પાપના કારણે મારે વિધવા થવું પડ્યું છે? કૃપા કરીને મને જણાવો, મારી સાથે આવું કેમ થયું? ઋષિ ભાર્ગવે કહ્યું કે પુત્રી, મનુષ્યની સાથે જે કાંઈ પણ થાય છે તે તેના ભાગ્ય મુજબ જ થાય છે. તેના ભાગ્યમાં જે લખેલું હોય છે તે થાય જ છે, તેને કોઈ બદલી શકતું નથી. પરંતુ મને પૂછ્યું છે તો હું તારા પાછલા જન્મના રહસ્યો જાણીશ અને તને બતાવું છું. હું મારા યોગબળ અને શક્તિથી તારા પૂર્વ જન્મનો ઇતિહાસ જણાવવાનો પ્રયત્ન કરું છું. ત્યારબાદ ઋષિ ભાર્ગવે પોતાની આંખો બંધ કરી અને ધ્યાનમગ્ન થઈ અને સુહાસિનીના પૂર્વ જન્મ જોવા લાગ્યા. થોડા સમય બાદ તેમણે પોતાની આંખો ખોલી અને બોલ્યા, હે પુત્રી, તારા પાછલા જન્મમાં તે કેટલાક પાપ કર્યા હતા જેના કારણે આ જીવનમાં તારે દુઃખ ભોગવવું પડ્યું છે. હું તને તે બધા જ જન્મની કથા સંભળાવું છું, જેનાથી તારા આ વર્તમાન દુઃખનું કારણ તને સમજમાં આવી જશે. ત્યારે સુહાસિની બોલી, હે મુનિવર, કૃપા કરીને મને મારા પૂર્વજન્મની કથા સંભળાવો, હું તે જાણવા માટે ઉત્સુક છું. ત્યારબાદ ઋષિ ભાર્ગવે કહ્યું, હે પુત્રી, તારો પહેલો જન્મ સુચિનગર નામના એક નગરમાં થયો હતો. તે સમયે તારું નામ ઉત્તરા હતું અને તું એક વિદ્વાન બ્રાહ્મણના પરિવારમાં જન્મી હતી.
ધર્મપથિક નામના બ્રાહ્મણ સાથે તારા લગ્ન કર્યા હતા, જે વેદોને જાણકાર હતો, ધર્મ પ્રત્યે અડગ હતો. તારું જીવન સુખમય હતું અને તારા પતિ સાથે મળીને ધર્મના અનેક કાર્યો કર્યા હતા. પરંતુ એક દિવસ ધર્મપથિક જંગલમાં સામગ્રી લેવા માટે ગયા ત્યારે તે સમયે આકાશમાંથી વીજળી પડવાના કારણે જંગલમાં આગ લાગી અને ત્યારે જંગલમાં લાગેલી આગમાં પડી અને એ તારા પતિનું મૃત્યુ થઈ ગયું હતું. આ જીવનમાં પણ ધર્મનું પાલન કર્યું હતું અને વિધવા થઈ ભગવાનની સેવામાં લીન થઈ હતી. ઋષિ ભાર્ગવ કહે છે કે હે પુત્રી, હવે તું તારા બીજા જન્મની કથા સાંભળ. બીજા જન્મમાં ત્યાં વૈશાલી નગરના જન્મ લીધો હતો. તારું નામ મંદાકિની હતું. તે વાણિયાજક નામના ધનિક વેપારી સાથે લગ્ન કર્યા હતા અને વાણિજ્યક વેપારમાં ખૂબ જ સફળતા પ્રાપ્ત કરી હતી. પરંતુ ધનના લોભના કારણે વેપાર ધંધાની વૃદ્ધિ માટે હંમેશા યાત્રા કરતો હતો. એક દિવસે વેપારમાં સમુદ્રની પાર જતા સમયે વાણિજ્યકે મંદાકિનીને કહ્યું કે પ્રિય મંદાકિની, હું વેપારની યાત્રા પૂરી કરીને જલ્દી પાછો આવી જઈશ અને ત્યારબાદ આપણે સુખપૂર્વક જીવન જીવીશું. મંદાકિનીએ તેને વિદાય આપતા કહ્યું, સ્વામી, હું તમારી રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરું છું, તમે જલ્દી પાછા આવી જજો. પરંતુ તેની નવા સમુદ્રમાં ભયંકર તોફાનમાં ફસાઈ ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું. આ જીવનમાં પણ તને ધર્મનું પાલન કર્યું હતું અને વિધવા રહીને ભગવાનની ભક્તિ કરી. અને ઋષિ ભાર્ગવે કહ્યું કે હે પુત્રી, હવે તું તારા ત્રીજા જન્મ વિશે સાંભળ. ત્રીજા જન્મમાં વારાણસીમાં કોમિદ નામની એક બ્રાહ્મણ કન્યાના રૂપમાં તને જન્મ લીધો હતો અને તારા લગ્નમાં સોમાક્ષય નામના બ્રાહ્મણ સાથે થયા હતા, જે વેદોના જાણકાર અને અગ્નિહોત્રના વિશેષ યજ્ઞ હતા. તારું જીવન સુખમય હતું, પરંતુ એક દિવસ યજ્ઞ દરમિયાન સોમાક્ષય હૃદય રોગનો હુમલો આવ્યો અને તેનું મૃત્યુ થઈ ગયું. અંતિમ સમયે તેણે તેની પત્ની કોમાદીને કહ્યું કે હે પ્રિય, હું જાણું છું કે મારો સમય આવી ગયો છે, પરંતુ તારે ધીરજ રાખવી જોઈશે અને ધર્મ માર્ગ પર ચાલતા રહેવું પડશે. કોમદીએ રડતા રડતા કહ્યું, સ્વામી, હું તમારા વગર જીવન કેવી રીતે જીવીશ? પરંતુ હું તમારી આજ્ઞાનું પાલન જરૂર કરીશ અને ક્યારેક પણ ધર્મનો માર્ગ છોડીશ નહીં. ઋષિ ભાર્ગવ કહે છે કે હે પુત્રી, આ રીતે આ જીવનમાં પણ તે ધર્મ પાલન કર્યું અને વિધવા થઈ અને ભગવાનની સેવામાં લીન થઈ ગઈ હતી. ઋષિ ભાર્ગવ કહે છે કે પુત્રી, હવે તારા ચોથા જન્મ વિશે તું સાંભળ. ચોથા જન્મમાં તે હસ્તિનાપુરની બાજુમાં એક નગર છે, જ્યાં ક્ષત્રિય પરિવારમાં મલવિકાના રૂપમાં જન્મ લીધો હતો અને વીરસેન નામના એક રાજા સાથે તારા લગ્ન થયા હતા.
જે ખૂબ જ પરાક્રમી અને ધાર્મિક નિષ્ઠામાં હતા. તમે બંને એક સાથે ધર્મ અને સમાજની અનેક કાર્યો કર્યા હતા. ત્યારબાદ એક દિવસે વીરસેન યુદ્ધમાં જઈ રહ્યા હતા ત્યારે તેમણે યુદ્ધમાં પ્રસ્થાન કરતા સમયે માલવિકાને કહ્યું, પ્રિય માલવિકા, મારું કર્તવ્ય મને યોદ્ધા મેદાનમાં બોલાવી રહ્યું છે. તું ધીરજ રાખજે અને મારી ગેરહાજરીમાં રાજ્યનું ધ્યાન રાખજે. મલાવિકાએ પોતાની ચિંતા પ્રગટ કરતા કહ્યું, સ્વામી, હું તમારા વગર જીવનની કલ્પના પણ નથી કરી શકતી, પરંતુ હું તમારી આજ્ઞા પ્રમાણે ધર્મનું પાલન જરૂર કરીશ. યુદ્ધ દરમિયાન વીરસેન વીરગતિને પ્રાપ્ત કરી અને આ જન્મમાં પણ તે વિધવા રહી અને ધર્મનું પાલન કર્યું હતું અને તારા પતિના આદર્શોનું અનુસરણ કર્યું હતું. ઋષિ ભાર્ગવે કહ્યું, પુત્રી, હવે તારા પાંચમા જન્મ વિશે સાંભળ. પાંચમા જન્મમાં તે શશીપ્રભા નામની એક તપસ્વી જેની રૂપમાં જન્મ લીધો હતો અને વિશ્વ નામના એક ઋષિ સાથે તારા લગ્ન થયા હતા, જે તપ અને સાધનામાં રહેતા હતા. તારું જીવન ધર્મ અને તપસ્યામાં પસાર થઈ રહ્યું હતું. એક દિવસ જ્યારે ઋષિ ધ્યાનમાં હતા ત્યારે ઝેરીલા સાપે એમને ડંખ માર્યો અને તેનું મૃત્યુ થઈ ગયું અને જીવનમાં પણ તું વિધવા રહી અને તપ ધર્મનું પાલન કર્યું હતું. વિશ્વા ઋષિએ અંતિમ સમયે શીશપ્રભાને કહ્યું કે શીશપ્રભા, મારી તપસ્યા હવે પૂર્ણ થઈ ગઈ છે. તે હંમેશા મારો સાથ આપ્યો છે અને મારી તપસ્યાનો સહયોગ કર્યો છે. હું તને આગ્રહ કરું છું કે તું આ જ રીતે ધર્મ સેવાની કરતી રહેજે. અને શીશપ્રભાએ આંસુ ભરેલી આંખે કહ્યું, ઋષિવર, તમારા વગર આ તપસ્યાનો માર્ગ ખૂબ કઠિન છે, પરંતુ હું તમારું આજ્ઞાનું પાલન જરૂરથી કરીશ. ઋષિ ભાર્ગવ કહે છે કે હવે તું તારા છઠ્ઠા જન્મ વિશે જાણ. છઠ્ઠા જન્મમાં તું એક અયોધ્યાના એક વેપારીને ત્યાં સુરંધીના રૂપમાં જન્મ લીધો હતો. તારા લગ્ન વસુદેવ નામના વેપારી સાથે થયા હતા અને જે વેપારમાં ખૂબ જ સફળ હતા. તારું જીવન સુખમય હતું, પરંતુ એક દિવસ સુખમયનો રથ એક ઊંડી ખાઈમાં પડી ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું. આ જન્મમાં પણ તું વિધવા થઈ અને ભગવાનની ભક્તિ કરી હતી અને ધર્મનું પાલન કર્યું હતું. ઋષિ ભાર્ગવ કહે છે કે પુત્રી, હવે તારા છઠ્ઠા જન્મ વિશે તને જણાવું છું. હવે તું તેને તારા જન્મ વિશે જણાવું છું કે જે 6 જન્મ પહેલા થયો હતો તે જન્મનું એવું પાપ કર્યું હતું કે જેના કારણે સાતે જન્મ સુધી તારે વિધવા રહેવું પડ્યું હતું. આટલા માટે હવે તે જન્મ વિશે તું ધ્યાનથી સાંભળજે હો. એટલે ઋષિ ભાર્ગવ કહેવાનું શરૂ કર્યું કે પુત્રી, તારા એ જન્મમાં તું અવંતિકા નામની એક નગરમાં એક ધનવાન વેપારીની દીકરી હતી. તારું નામ વાસંતી હતું. વાસંતી ખૂબ જ સુંદર હતી, પરંતુ તેની સુંદરતાની સાથે સાથે તેના અહંકાર, લાલચ, કઠોરતા પણ હતી. તે ક્યારેય ધર્મ અને મર્યાદાનું પાલન નહોતું કર્યું. હંમેશા તારું પોતાનું સુખ અને પોતાની ઈચ્છાઓ પૂરી કરવા લાગી હતી. હે પુત્રી, હવે તું વાસંતીની કથાને સાંભળજે. વાસંતીના પિતાએ તેના લગ્ન એક અત્યંત ગુણવાન અને ધર્મપરાયણ સદાચારી યુવક ધર્મપાલ સાથે કર્યા હતા. ધર્મપાલ સત્યવાદી, દયાળુ અને ભગવાનનો અનન્ય ભક્ત હતા. તે હંમેશા વાસંતીને સન્માન આપતા હતા અને તે સુખી રાખવાનો પ્રયત્ન કરતા હતા. પરંતુ વાસંતી તેમના આ ધાર્મિક અને સરળ પ્રભાવના પસંદ નતા કરતા, હંમેશા તેનાથી અસંતુષ્ટ રહેતી અને તેમનું અપમાન કરી દેતી. એક દિવસે વસંતીએ ધર્મપાલને ગુસ્સામાં આવીને કહ્યું, તમારી આ બધી ધાર્મિકતાને, સાદગીને મને બિલકુલ પસંદ નથી. તમારી પાસે ધન છે અને ના તમે મને સુખી આપી શકો છો કે ના તમે ખુદ સુખના હકદાર છો. હું નીરસ જીવનની તંગ આવી ગઈ છું. ધર્મપાલ ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો, વાસંતી, ધન અને સુખ સુવિધાઓ જીવનનો સાર નથી. સાચું સુખ ધર્મ અને સત્યનો માર્ગ પર ચાલવાનું છે. હું શારીરિક સુખ આપવામાં ભલે અસમર્થ છું, પરંતુ હું તારા પ્રત્યે સાચો એક સમર્પિત છું. પરંતુ વાસંતીને તેની આ વાતો કાંઈ પલ્લે ના પડી અને એણે વાતો અવગણી દીધી અને પોતાના મનમાં એના પ્રત્યે વધારે કડવાશ ભરી દીધી. થોડાક સમય બાદ વસંતી મુલાકાત એક ધનવાન આકર્ષક યુવક વિક્રમ સાથે થઈ અને વિક્રમ પોતાના ધન અને શૌર્ય માટે પ્રસિદ્ધ હતો પરંતુ તેનું ચારિત્ર્ય દૂષિત હતું. વાસંતી વિક્રમને ધન દોલતની પ્રભાવિત થઈ અને એના પ્રત્યે આકર્ષક થઈ ગઈ. અને પછી એક દિવસ વાસંતી તેના પતિ ધર્મપાલને ગુસ્સામાં કહ્યું કે તમારી સાથે એક ક્ષણ માટે પણ હવે નહીં રહી શકું. વિક્રમ સાથે જીવન પસાર કરવા માગું છું, જ્યાં મને બધું જ સુખ મળશે, જેથી હંમેશા કામના કરી હતી. ધર્મપાલે દુઃખી થઈ અને વાસંતીને, તું જે કરી રહે છે તે ધર્મ અને મર્યાદાની વિરુદ્ધ છે. તારું આ પગલું એ તારા માટે વિનાશક છે. હવે તને પ્રાર્થના કરું છું કે તું આ રસ્તે ના જઈશ. પરંતુ વાસંતીએ તેની વાતો પર ધ્યાન ન આપ્યું અને વિક્રમ સાથે ભાગી ગઈ અને તે સમાજ, ધર્મ અને પોતાની કાવ્યોની પરવા ન કરી અને સુખ માટે પગલું ભર્યું. વાસંતીએ વિક્રમ સાથે તેના આલિશાન ઘરની અંદર રહેવા લાગી. વિક્રમ વાસંતીને ખૂબ પ્રેમ નહોતો કરતો, પરંતુ ફક્ત તેનો ઉપયોગ કરવા માંગતો હતો. તેણે પોતાની વાસંતીની મૂર્ખતાનો ફાયદો ઉઠાવીને તેને અનેકવાર શારીરિક સંબંધ બાંધ્યો અને પરંતુ વાસંતી એ નહોતી જાણતી કે વિક્રમ ફક્ત તેનો ઉપયોગ કરી રહ્યો છે. વાસંતી થોડા સમય વિતાવ્યા બાદ એક દિવસ વાસંતીએ જોયું કે વિક્રમ બીજી સુંદર સ્ત્રીને ઘરમાં લઈને આવ્યો હતો અને તે તેની સાથે આનંદની પળો માણી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈ વાસંતીને સમજમાં આવી ગયું કે વિક્રમ હકીકતમાં એક દુષ્ટ અને સ્વાર્થી વ્યક્તિ છે. વિક્રમે ફક્ત પોતાનું સુખ અને વસંતીનો ઉપયોગ કર્યો હતો અને પછી તેને છોડી અને દીધી. આ અપમાનનો દગાથી વાસંતી ખૂબ જ દુઃખ થઈ હતી. પશ્ચાતાપ થવા લાગ્યો. તેણે પોતાની મૂર્ખતાના કારણે તેના પતિ સાથે વિશ્વાસઘાત કર્યો હતો, પરંતુ તે હવે એ સમય હાથમાંથી જતો રહ્યો હતો. તેની સાથે કોઈ રસ્તો ન હતો. અને હવે એક દિવસે આ અપમાનથી દુઃખી થઈ અને વાસંતી નદીમાં કૂદીને આત્મહત્યા કરી દીધી. ઋષિ ભાર્ગવ કહે છે કે હે પુત્રી, તે જન્મમાં ક્યારેય વસંતીના રૂપમાં તારું મૃત્યુ થયું હતું ત્યારે યમના દૂતો યમરાજ પાસે લઈ આવ્યા અને યમરાજે તારા પાપોના કર્મને જોઈ ગુસ્સામાં આવીને કહ્યું તો હે વાસંતી, તારા ધર્મપારાયણ પતિનો ત્યાગ કરી અને અધર્મના માર્ગ પસંદ કર્યો. તે તારા કર્તવ્યનું પાલન નથી કર્યું અને તારા પાપ, અહંકાર અને લાલચને કારણે પાપ કર્યું છે. જે સ્ત્રી પોતાના સત્યવાદી અને ધર્મપારાયણ પતિનો ત્યાગ કરી બીજા પુરુષ સાથે જતી રહે છે તેને મહાપાપ લાગે છે. અને એટલા માટે હું તને શ્રાપ આપું છું કે આગલા 7 જન્મો સુધી તું વિધવા રહીશ. તું તારા પતિનું ફળ ભોગવી શકીશ નહીં. તારા પાપોનું તને ફળ મળશે. વાસંતી પશ્ચાતાપ કરતા યમરાજ પાસે ક્ષમા માગે છે. હે યમરાજ, મારા અજ્ઞાન અને લોભને અહંકારમાં આવી મેં પાપ કર્યા છે. કૃપા કરી મને માફ કરો અને મને આ શ્રાપમાંથી મુક્ત આપો. યમરાજે કઠોર સ્વરમાં કહી દીધું કે વાસંતી, પશ્ચાતાપ માટે હવે ખૂબ જ મોડું થઈ ગયું છે અને તારે તારા કર્મોનું ફળ ભોગવવું પડશે. પરંતુ જો તું તારા આગલા 7 જન્મોની સાચી ભક્તિ અને ધર્મનું પાલન કરીશ તો તને મોક્ષની પ્રાપ્તિ થશે. ઋષિ ભાર્ગવે કહ્યું, હે પુત્રી, આ રીતે તે જન્મના વાસંતીના રૂપમાં જે પાપ કર્યા હતા તે પાપોના કારણે તારે આજે 7 જન્મો સુધી વિધવા રહેવું પડ્યું છે. હવે તારો 7મો અને અંતિમ જન્મ છે. આ જીવનમાં તે ધર્મ અને ભક્તિના માર્ગે પર ચાલી તારા પાપોનું પશ્ચાતાપ કર્યું છે. હવે તું તારા પાપોમાંથી મુક્ત થઈ જઈશ અને તારા આગલા જન્મના સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. અને સુહાસિનીએ ઋષિના ચરણોમાં પડી અને કહ્યું, તમે મારા જીવનનું રહસ્ય ખોલી દીધું. હવે હું આ જીવનભર શિવની ભક્તિમાં ડૂબેલી રહીશ. ત્યારબાદ ઋષિ ભાર્ગવે તેને આશીર્વાદ આપતા કહ્યું કે પુત્રી, આ 7મો જન્મમાં કોઈ પાપ નથી કર્યા અને હંમેશા પુણ્યના કાર્યમાં જ કર્યા કરજે, એટલા માટે હવે તારું કલ્યાણ થશે. ત્યારબાદ સુહાસિનીએ ઋષિના આશ્રમમાં પોતાની ઘરે પાછી આવી જાય છે અને ભાર્ગવ ઋષિના આશ્રમમાંથી પાછા આવ્યા બાદ સુહાસિની જીવનમાં સંપૂર્ણ રીતે બદલાઈ ગયું અને પોતાના જીવનમાં દરેક ક્ષણમાં ભગવાન શિવની ભક્તિ કરી અને ધર્મના કાર્યોમાં સમર્પિત કરવા લાગી અને તેનું હૃદય શાંત થયું અને તેણે પોતાના જીવનમાં મળનાર સુખ દુઃખોનો ભગવાનનો પ્રસાદ સમજી સ્વીકાર કરી લીધો. અને તે જાણી ચૂકી હતી કે તેના પાછલા જન્મોમાં પાપના ફળ તેને અત્યારે ભોગવવા પડ્યા છે, પરંતુ હવે તેને આ જન્મમાં મુક્તિ મળશે. અને શિવપુરના લોકો સુહાસિનીની ભક્તિ અને ધર્મનિષ્ઠાથી પ્રશંસા કરતા હતા. તેણે પોતાના જીવનમાં હરેક ક્ષણને દાન, સેવા અને ભક્તિ સમર્પિત કરી દીધી અને ધીરે ધીરે શારીરિક જીવનને અંતિમ ક્ષણો આવી ગઈ અને પોતાનું અંતિમ સમયમાં પણ સુવાસિનીએ ભગવાન શિવનું સ્મરણ કર્યું અને તેના ચરણોમાં પોતાના જીવનને સમર્પિત કરી દીધું. સુહાસિનીએ પોતાની અંતિમ ક્ષણોમાં તેની આસપાસના લોકોને કહ્યું, મારા પ્રિયજનોને મેં મારા જીવનમાં જે કંઈ શીખવ્યું છે તે ધર્મ અને સત્યનો માર્ગ સાચો માર્ગ છે. ભગવાન શિવની કૃપાથી આ જીવનના બધા જ પાપો પશ્ચાતાપ કરવાનો અવસર મળ્યો. હું તમને બધાને એક જ આગ્રહ કરું છું કે તમારા જીવનમાં ધર્મનું પાલન કરજો, ભગવાનની ભક્તિ લીન રહેજો. અને પછી ભગવાન શિવના નામનું ઉચ્ચારણ કરતા સુહાસિનીએ સંસારમાંથી વિદાય લઈ લીધી. એવું જીવન સમર્પિત થઈ ગયું. ત્યારે તેનો આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલાન થઈ ગયો અને મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ. પાછલા જન્મના બધા જ પાપોમાંથી સમર્પિત થઈ ગયા અને તેણે પોતાના આત્માની શાંતિ માટે ભગવાન શિવના પરમધામમાં એને પ્રાપ્ત થઈ ગઈ. આ કથા સમર્પિત કરતા કૃષ્ણએ દેવર્ષિ નારદને કહ્યું કે આ કથાએ વાતનું પ્રમાણ છે કે મનુષ્ય તેમના કર્મોનું ફળ જરૂર ભોગવવું પડે છે, પરંતુ ધર્મ અને ભક્તિને મનુષ્યની મુક્તિ તરફ લઈ જાય છે. સુહાસિનીએ પોતાના પાપોનું પશ્ચાતાપ કરી લીધું હતું ને તેના આગલા જન્મોમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરશે. નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મસ્તક નમાવી ને માધવ, તમારી કથાને મને મહાન પ્રેરણા મળે છે. હું તમને જરૂરથી બીજાને સંભળાવીશ અને ધર્મનો પ્રચાર કરીશ. આ કથા આપણને એ શીખવે છે કે આપણને આપણા કર્મોનું ફળ જરૂર મળે છે, પરંતુ ભગવાનની ભક્તિ અને ધર્મનું પાલન કરવાથી દરેક પાપોમાંથી મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને પણ આ વાર્તા પસંદ આવી છે. જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હર હર મહાદેવ.